વાવ તાલુકાનું સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમાની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર ઢીમાના ચાર રસ્તા ઉપર સુંદર મજાનો ગેટ બનાવવામાં આવ્યો હતો અને શ્રી ઢીમનદાદ દાદાની શિખરની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ નિમિત્તે ભવ્યથી અતિ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ઢીમાના ચાર રસ્તા ઉપર રોડની બંને બાજુની સાઈડમાં ધજા અને લાઇટોથી શણગાર કરવામાં આવ્યા હતા. ઢીમા ગામની અંદર આવેલી શ્રી ધરણીધર ભગવાન અને શ્રી ધીમનદાદ દાદાની મંદિર દર મહિને દિવસે લોકમેળો ભરાય છે અને લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ બાધાઓ લઈને આવતા હોય છે અને ભગવાન તેમની બાધાઓ પૂર્ણ કરે છે અને દર્શન કરીને ધન્યતા અનુભવતી હતી. શ્રી ધીમનદાદ દાદાના મંદિરની ચારો કોરા તોરણ અને લાઇટોથી શણગાર કરવામાં આવ્યો હતો અને ઢીમાની અંદર આવેલ પટેલ સમાજની ધર્મશાળામાં જેઠ સુદ છ ને બુધવાર દિવસે એકાવન કોડીના મહાયજ્ઞ રાખવામાં આવ્યો હતો. વાણિયા સમાજની વાણિયારીમાં મોટા પ્રમાણમાં મંડપનું ડેકોરેશન બાંધવામાં આવ્યું અને ઢીમાની અંદર સાત દિવસે ભવ્યથી અતિ ભવ્ય ભાગવત સપ્તાહ આયોજન રાખવામાં આવ્યું અને સાથે સાથે સાત જ દિવસે ભાગવત સપ્તાહ સાંભળવા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને સાથે સાથે જમવાની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. ઢીમાના અઢારે આલમ સમાજના ઉપસ્થિત રહીને કાર્યક્રમને સુંદર મજાનો જળવાઈ રહે તે રીતે તમામ જાતને તૈયારીઓ કરવામાં આવી રહી છે અને ઢીમાની અંદર વિરાજમાન શ્રી ધરણીધર ભગવાન અને શ્રી ધીમનદાદ દાદાનું મંદિર આવેલું છે. ભૂતકાળમાં અનેક પણ વખતે પરચાઓ આપેલ છે અને ઢીમા એક ઐતિહાસિક નગરી છે અને જૂની રીતે રિવાજ મુજબ કહેવામાં આવે છે કે ઢીમાની અંદર માલપુઆનો પ્રસાદ પણ વખણાય છે અને શ્રદ્ધાળુઓને મહાપ્રસાદ આપવામાં આવ્યો હતો.